Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં તમામથી રિક્વેસ્ટ કરું છું, GSSB વર્ક આસિસ્ટન્ટ ભરતીને લઈને તેમજ એસટીઆઈ સ્ટેટ ટેસ્ટ ઇન્સ્પેક્ટર રાજીવરા નિરીક્ષક ભરતીને લઈને મહત્વપૂર્ણ અપડેટ આવી છે, એકવાર જરૂર ચેક કરી લેજો. જીપીએસસીની અગિયાર નવી નોટિફિકેશન આવી છે, કદાચ તમારા માટે ઉપયોગી હોય તો જઈને ચેક કરજો, વિડીયો મૂકી દીધો છે. વિદ્યા સહાયક ભરતીને લઈને ત્રીજા તબક્કામાં ઘણા અને સારા ગુડ ન્યૂઝ આવ્યા છે. GSSB પબ્લિશિંગ ઓપરેટરની ભરતી પરીક્ષા આપી હોય એમના માર્ક્સ જાહેર થયા છે. સીસીઈ ગ્રુપ એની અંદર ચાર જુલાઈના રોજ ફાળવેલ ઉમેદવારોને ખાતા વિભાગ અને પાંચ જુલાઈનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, તો વિઝિટ એકવાર જરૂર કરજો. બેંક ઓફ બરોડાની અંદર જે પચીસો જગ્યા ઓલ ઓવર ઇન્ડિયામાં છે તેમાંથી ગુજરાતને સારો એવો લાભ મળશે. ટોટલ અગિયારસો ને સાહીઠ જગ્યાઓ આપવામાં આવી છે. ખેતી મદદનીશની અને વર્ક આસિસ્ટન્ટની અંદર જે ભરતીઓ છે તેમાં જે પણ ઉમેદવારો પરીક્ષા નહીં આપી શકે, જેમની ઉમેદવારી રિજેક્ટ થઈ છે, તેમનું લિસ્ટ આપવામાં આવ્યું છે, વિઝિટ જરૂરથી કરજો. કાયમી સરકારી નોકરી આવી છે ચૌદ હજાર પાંચસો બ્યાસી, પરંતુ એની ઓલરેડી એક્સપાયરી ડેટ આવી ગઈ છે. ફૂડ સેફ્ટી ઓફિસરનું રિઝલ્ટ આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર પચીસો જગ્યાઓ મંજૂર થઈ છે, જે આગામી સમયની અંદર ભરાશે. તો દોસ્તો, તૈયારી ચાલુ રાખજો. દોસ્તો, હવે આગળ વધીશું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની official website G S S B dot Gujarat dot G O V dot in અથવા કહી શકાય Ojas dot Gujarat dot G O V dot in. ગૌણ સેવા તરફથી આગામી સમયની અંદર ચાર નવી ભરતીઓ આવશે. એમાંની એક ભરતીના ફોર્મ આજથી શરૂ થઈ ગયા છે. એ ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી, technical assistant છે અને તેની સંપૂર્ણ જાણકારી આઠ મિનિટનો વિડીયો બનાવ્યો છે, તેના અંદર આપી છે. આજની આ વિડીયોની નીચે લિંક મૂકું છું, તો એ વિડીયો એકવાર જરૂરથી જઈને જોઈ લેજો, જેની અંદર ડિગ્રી અને ડિપ્લોમાવાળા ટેકનિકલ શાખાના દરેક ઉમેદવારોને લાભ મળશે. આગળ વધીશું. ગૌણ સેવા પસંદગી મંડળની સ્ક્રીન પર જે જાહેરાત જોઈ શકો છો એ પ્રમાણે ગાંધીનગર દ્વારા સચિવાલયના વિવિધ વિભાગો તેમજ વિવિધ ખાતાના વડાઓની કચેરી અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયંત્રણ હેઠળના તાંત્રિક સંવર્ગોની નીચે જણાવેલ સીધી ભરતીથી જગ્યાઓ અથવા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેની જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમથી અરજી પર અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે. એટલે કે આ ભરતી છે તેની અલગ અલગ તારીખ છે, અલગ અલગ તારીખોએ આ ભરતીના ફોર્મ શરૂ થશે. ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ એ પણ કોષ્ટકમાં દર્શાવવામાં આવી છે. દોસ્તો, આગળ વધીશું. સ્ક્રીન પર સૌથી પહેલી ભરતી જેની માહિતી મેં તમને આપી, આઠ જગ્યાઓ છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણીસ, technical assistant, સીધી ભરતી છે આ. આ ભરતીના ઓનલાઈન ફોર્મ પાંચ જુલાઈથી શરૂ થઈ ગયા છે, બપોરના બે વાગ્યાથી, જેના ફોર્મ વીસ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલા સુધી તમે ભરી શકશો. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ રહેશે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ. બીજી ભરતી છે જાહેરાત ક્રમાંક ત્રણસો વીસ, માઇન્સ સુપરવાઇઝર, એકસો ને છ જગ્યાઓ પર આ ભરતી થનાર છે. પંદર જુલાઈ સુધી, પંદર જુલાઈથી ફોર્મ ભરવાનું શરૂ થશે, જેના છેલ્લી તારીખ ત્રીસ જુલાઈ છે અને આ ભરતીના પરીક્ષા છે, ફી છે એ બે ઓગસ્ટ સુધી તમે મિત્રો ભરી શકશો. એના પછીની જે ભરતી છે ત્રણસો એકવીસ નંબર જુનિયર ફાર્માસિસ્ટ સીધી ભરતી છે. ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે ચૌદ જુલાઈથી લઈને અઠ્યાવીસ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલા એકત્રીસ જુલાઈ સુધી ઓનલાઈન અરજી ફી તમે ભરી શકશો. ચોથી ભરતી છે ત્રણસો બાવીસ એક્સરે ટેકનિશિયન, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ છે. પાંચ જગ્યાઓ પર ભરતી આવી છે. સાત જુલાઈથી લઈને બપોરના બે વાગ્યાથી લઈને ચૌદ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલા તમે મિત્રો ફોર્મ ભરી શકશો. પંદર જુલાઈ પરીક્ષા ફીની છેલ્લી તારીખ રહેશે. તો પાંચ જુલાઈ આજે આવેલી મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો ગમ્યો તો લાઇક કરો. બીજી ઇન્ફોર્મેશન ગૌણ સેવાને લગતી મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન કરી લો. ફરી મળીશું ગૌણ સેવા મંડળની ઓફિશિયલ નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.